કોમેડી થઈ ગઈ મિત્રો. પટ્ટો જતા હાઈ જો ત્યાં હું એ વગરની નીકળતી ને બે ની શેડાને ગાંઠ વાર દીધી હતી.
ક્યાં ભેગું કરું?
ભેગું થાય ને તેવું એવું કાપે ને એક દોરા ને આથી હજી એકાદી આટી માર દે, આમાં જવા દે. હમ જારે જારે જારે.
હુઈ નો પાંગલી.
મિત્રો, જે આ કોથળીઓ આ હે ને એમ પાણી ભરે ને ત્યાં આવું થઈ ગયું તે હે ને તમને વિડીયામાં જ દેખાડી કઈ રીતનું કઈ હતું. આ પાણી ભર્યું કોથળીમાં. એ વાગણે જો દસ મિનિટ પછી હું પાછો દેખાડી pump ભરવા આવીને તાર જો કોથળી મની ઓલી થવા જવા શીકણી શીકણી જા શીકણી શીકણી. આનો ફોર્મ્યુલા તો કઈ ક્યાં દેખાઈ ગયો. રામ રામ ને સીતારામ. આપણે કરી આજ જો ઘઉંમાં દવા ચાલુ ખડની. જો આ દવા છે, એક આ પડી કહેવાનું હોય, બે ડોવા બનાવવાના. હાલો આમાં પંપુ ભર લઈએ. અમે હેઠે પી ગયા હતા ભાઈ બંધ તો એ તૂટે ગયો પટ્ટો ઉપર તો પંપનો. એ હાંધો જો હે પટ્ટાની એક તો હાંધો ઘેર જાઉં તો હુઈ દોરો લેવા. આપણે કી ઘઉં નીકળ્યા પાણી વરે ગયું કરના.
ખડની દવા છાંટવાનું હાલે એમાં નતા ખડ આમાં નેદી ભેગું થાય ને નેદું. હાલો આપણે હુઈ દોરો કઈ કા લેતા આવીએ. આ કોર આપણે સણિયા નેદવાનું હાલે. મિત્રો તો આપણે હુઈને દોરો લઈને નીકળે ગયા. કોમેડી થઈ ગઈ મિત્રો. પટ્ટો જતા હાઈ જો ત્યાં હુઈ એ વગરની નીકળતી ને બે ની શેડાને ગાંઠ વાર દીધી હતી.
કેમ ભેગું કરું?
ભેગું થાય ને તેવું એવું કાપે ને દોરા ને આથી હજી એકાદી આટી માર દે, આમાં જવા દે. હમ જારે જારે જારે.
હુઈ નો પાંગલી.
આપણે પટ્ટો હંધાઈ ગયો જોતા પટ્ટો હાઈ જોતી માન હોય કાઢીને દોવો થઈ ગયો તો દોવો બનાવી લીધો ને કઈ દવા છાંટવાનું ચાલુ પાછું. મિત્રો જે આ કોથળીઓ આ હે ને એમ પાણી ભરે ને ત્યાં આવું થઈ ગયું તે હે ને તમને વિડીયામાં જ દેખાડી કઈ રીતનું કર્યું હતું. આ પાણી ભર્યું કોથળીમાં એ વાગણે જો દસ મિનિટ પછી હું પાછો દેખાડી pump ભરવા આવીને તાર જો કોથળી મની ઓલી થવા જવા શીકણી શીકણી જા શીકણી શીકણી આનો ફોર્મ્યુલા તો કઈ ક્યાં દેખાઈ ગયો. મિત્ર જો કોથળીને પાણી નાખે અને ઓગાળ નાખે, આખી ઓગરે ગઈ જા, રબડ જેવું થઈ ગયું, સોટે ગઈ આંગળી, ઉખડતું નહીં.
રામ રામ ને સીતારામ, બધા મજામાં છે. જો આજ વિજયની દવા ચાલુ કરી, હું જો આગળ ભણીને આવ્યો. આજ વહેલો આવતો રહ્યો, શનિવાર હતી. જેણી આજ ઘઉંમાં ચાલુ કરી દવા, ઓલી ગમ તો લગભગ છટાઈ ગઈ. જે આ એક pump બગડે ગયો.
એણી ચાલુ કરી. જ્યાં આપણા ગદમ, જ્યાં ઓલી મારી આ કામ કહેવાય આણી, જો અવાજ તો જો આવે આણી કહેવાય ઓલી રીલ કેસટની ઓલી હોય ને એ મારી. આમ મોરલા બહુ આવે પણ હવાને તૂટે ગઈ જો આખી. જ્યાં આપણું ગદમ ઈ લાગે કે મેથી હે, ગદમ તો લાગતો નથી. તો મિત્રો અટાણે જો અમે નારિયેળ પાડી મમ્મી જઈને. જા વાંદો બહુ ભારી આંગો હે, બહુ મોટો હે, ઈ નહીં પડે ભાઈ. હા લગભગ તારું આ નિશાનું પાકું ને નહીં પડે ભાઈ. ઈ રોગા ખેસ એવું થાહે. બીજો વાહડો લે લે, બીજો લે લે, એમાં હે વજન. નારિયેળ આણીથી નહીં પડે, પાડે દે.
પાડદા
પોપટ પોપટ
પડે તૂટે તૂટે નારિયેળ તૂટે નારિયેળ તૂટે. જો એટલે નારિયેળમાં હલવાઈ ગયું. જો અહીં જો રોગો હરિયો જ ભરાવી આગળ પડી જાય જો.
જોઈ ગઈ હાલ.
હા
પોપટ થઈ ગયો બિચારાનો.
હા જોજે, હા અહીં જોજે.
મિત્રો બિચારાનો પોપટ થઈ ગયો.
ને પોપટ ને થયો હોય. હાલે આ કાં
આ પડ્યું હે, હજી એક પાડ, હજી એક. કોઈને પીવું હોય તો વાડી આવી ગયો, પીવરાવ્યો.
બીજી આવી બીજી આવી જો આવે.
બીજું ચારી ગયો, હું વિડીયો ઉતારલા.
હા
હાય આ તારી આય ફાટી ગયા, ફાટી ગયું, ફાટી ગયું.
લે લે કઈ જા.
એ ઢોરાય. મિત્રો જો આ નારિયેળ ફાટે ગયું, બહુ કૂણું હે ને, પડ્યા ભેગું ફાટ દેખે. કોઈને પીવું હોય ને તો આજુ ફેરે આવી ગયો, તમને બે ના હાટા ત્રણ પીવરાવ્યું. તમારે પીવાની કેપેસિટી હોય ને એટલા પીવરાવ્યું તમને. હાલો નારિયેળ પી લઈ પછી મળીએ.
તો પાણી પી લીધું મિત્રો, પીવાની મજા આવે ગઈ. થોડુંક મોરું હતું, કૂણું હતું એટલે પણ મજા આવે ગઈ. હલો, આજનો vlog એટલો. ચેનલમાં નવા હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા vlogમાં. બોલવામાં કંઈ ભૂલ થતી હોય તો માફ કરજો. બાય મિત્રો.